છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં પાણીની ભારે આવક જોવા મળી. ઉપરવાસમાં વરસાદને લઈને નદી બે કાંઠે વહેતી થઈ છે. બોડેલી નજીકથી પસાર થતી નદી બે કાંઠે વહી રહી છે. નદીમાં પાણીની આવકને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન છે ઓરસંગ નદી, જેમાં અત્યારે ભારે પાણીની આવક નોંધાઈ રહી છે. ઉપરવાસમાંથી સતત મધ્યપ્રદેશ અને અન્ય જિલ્લાઓમાં જ્યાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે નદીમાં પાણીની ભરપૂર આવક થવા પામી છે.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદીમાં પાણીની ભારે આવક થઈ છે. આપ જે રીતે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે બોડેલી તાલુકામાંથી પસાર થતી ઓરસંગ નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ છે. ખાસ કરીને ઉપરવાસ એટલે કે મધ્યપ્રદેશમાં અને છોટાઉદેપુર જિલ્લામાં છૂટાછવાયા વરસાદની સ્થિતિને લઈ ઓરસંગ નદીમાં ભારે પાણીની જે છે તે આવક થઈ છે. આપ જે રીતે તસવીરમાં જોઈ રહ્યા છો કે બોડેલી તાલુકામાંથી પસાર થતી જે ઓરસંગ નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ છે. જે રીતે છોટાઉદેપુર જિલ્લામાં પાણીના જે જળ સ્ત્રોત જે છે તે નીચા હતા, પરંતુ હવે જે રીતે છોટાઉદેપુર જિલ્લામાં અને ઉપરવાસમાં વરસાદની સ્થિતિને કારણે જે ઓરસંગ નદીમાં પાણીની આવક થઈ છે તેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લામાં જે રીતે વરસાદી માહોલ જે છે તેને લઈને નદી નાળામાં પાણીની આવક થઈ છે. સલમાન મેમન, SandeshNews, Bodeli, Chhotaudepur.